ચોરી કરેલી ઇકો કાર લઈ સુરત અને વલસાડ જિલ્લામાં તેર અલગ અલગ જગ્યાએ ચોરીને અંજામ આપનારી સિકલીગર ગેંગના ત્રણ રિડાને સુરત બ્રાન્ચે પકડ્યા છે સોળ ડિસેમ્બરે ચોક બજાર વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાંથી એક કાર નંબર જી જે ઝીરો ફાઈવ આરસી વન ટુ થ્રી સિક્સની ચોરી થવાની ફરિયાદ નોંધાઈ હતી બાદ આ ઇકો કાર વડે સુરત શહેર તથા વલસાડ જિલ્લામાં મેડિકલ તથા કરણાની દુકાનોના શટર ઉજા કરી તથા બંધ મકાનોના તાળા તોડી અલગ અલગ તેર જગ્યાએ ઘરફોટ ચોરીઓને મળી હતી કે આ આરોપી દાગીના વેચવા નાનપુરા શનિવારી બજાર પાસે ફરી રહ્યા છે આથી વોજ કોટવી સિકલીગર ગેંગના આરોપી મોહન ઉર્ફ બીડી ગુરમુખસિંહ જૂનીને પકડી પાડ્યા બાદ અન્ય બે આરોપી સતવીરસિંહ ઉર્ફે સત બલવંતસિંહ ટાંગ તથા ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાનીને મહારાષ્ટ્રના થાણેથી ઝડપી પાડ્યા હતા પોલીસે ઘરફોડ ચોરીના મુદ્દામાલ તથા ચોરીની સામગ્રી કબજે કરી હતી પોલીસે પૂછપરછ કરતા ત્રણ પૈકી બે આરોપી સતવીરસિંહ તથા અનિલ સિંહ બંને સાળો બનાવી છે સતવીરસિંહ પાસે પૈસા ન હોવાથી થાણે રહેતા સાળા અનિલ સિંહ તથા તેની સાથે કામ કરતા મોહન સિંહને સુરત ખાતે બોલાવી ઇકો ફોર વ્હીલ કાર ચોરી કરી ઘટફોડ ચોરીનો પ્લાન તૈયાર કર્યો હતો કારની ચોરી કરી પ્રથમ સુરતના પીપલ્સ ચાર રસ્તા નજીક એક મેડિકલમાંથી રોકડની ચોરી કરી હતી બાદમાં આ ઇકો કાર લઈ વલસાડ વાપી તથા ભિલાડ અને વલસાડ રૂરલના ઘરો દુકાનોને નિશાન બનાવી હતી પોલીસ પકડી ન શકે એ માટે ચોરીની ઇકો કાર વાપી બ્રિજ નીચે મૂકી સુરત આવી ગયા હતા સુરત આવી આરોપીઓએ રોકડા સરખા ભાગે લીધા હતા અને આરોપી થાણે ચાલ્યો હતો સુરત શહેરમાં સોળ સત્તર ની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશન હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો ત્યારબાદ પોલીસને માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતાં સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાય કરતાં વલસાડ વાપી ભિલાડ વલસાડ રૂલર અલગ અલગ જગ્યાએ પંદર એકથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરભસિંહ જુની સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની એમાં જે અને શાળા છે આ બધા જ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા એમાં એકને મુંબઈ થી પકડવામાં આવ્યો છે અને બે ને સુરત થી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે મૂકી એ રિકવર કરવામાં આવી છે આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના ને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી થી વધુ ગુનાઓમાં ઘરફોડ આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે